હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે મમ્મી બનાવવાના છે મુઠિયા ઢોકળા. અને મુઠિયા ઢોકળા બધા બનાવતા હોય પણ સોફ્ટ ન થાય, એકદમ આમ ચીકણા લોંદા જેવા થાય. મમ્મી બનાવે છે ને એ એકદમ સોફ્ટ થાય છે. તો મમ્મી, આજે આપણે બનાવો, બતાવો Recipe.
હા, ચાલો જોઈ લઈએ. આપણે આ બાજરી, જુવાર, મકાઈનો લોટ, ભાખરીનો, શેણાનો લોટ, પછી સોડા, હિંગ, હળદર, તલ, મીઠું, આદુ મરચીની પેસ્ટ ને ખાંડ અને ખમણેલી દૂધી અને ચોખાના પૌવા, તેલ અને થોડુંક આ લીલું મરચું પીસ્યું છે. અને આમાં કોબીજ, લીલા ધાણા, લીલું લસણ, મેથી અને પાલક એ બધું મિક્સ કરવાનું. હવે પહેલાં નાખું ઘઉંનો લોટ, ભાખરીનો જાડો છે, અને મિક્સ બાજરી, જુવારનો, મકાઈનો લોટ, આ શેણાનો, ત્રણેય સરખા લેવાના. એમાં કોબી, મેથીની ભાજી, પાલક, લીલું લસણ અને લીલા ધાણા. પછી આ દૂધી ખમણેલી છે, પાણી નથી કાઢ્યું. એક ચમચી હળદર, મીઠું, એક ચમચી તલ, આદુ મરચાંની પેસ્ટ, થોડાક સોડા, સાજીના ફૂલ, હિંગ, એક ચમચી ખાંડ અને ચોખાના પૌવા. દૂધીનું પાણી બહુ હોય ને એટલે કોરા પૌવા નાખવાના. અને થોડુંક તેલ, બે ચમચા તેલ. અને મરચું, મોટા મરચાં લાંબા પીસ્યા હતા ને એ થોડાક નાખો, તીખાશ થાય. હાલ બધા મસાલા નખાઈ ગયા છે, બધું મિક્સ કરી નાખો. એકદમ સોળવું પડે, આ બધાનું પાણી થાય, પાણીની જરૂર નહીં પડે લગભગ. દૂધીમાં પાણી હોય, મેથી, પાલક અને લીલું લસણ, ધાણા બધાને પાણી નીકળે. આપણે આ બધો લોટ બંધાઈને જો રેડી થઈ ગયો છે, પાણીની જરૂર જરાય નથી પડી તોય જો વળી જાય છે. અને આ પાણી ગરમ મેલી દીધું છે આપણે, અને તેલવાળી જારી કરી લીધી છે. જો કોઈ કોઈના ઘરે બધાને ઘરે ઢોકળિયા હોય કે ન હોય, આવી રીતે ઢોકળિયા બને આમાં. હવે આપણે મુઠિયા વાળી લઈએ, તેલવાળા હાથ કરી હું હાથે સોટે નહીં. જો વગર પાણીના થઈ ગયા મુઠિયા. દૂધી પાલકમાં પાણી હોય બહુ, એટલે પાણીની જરૂર નથી પડી. સરસ વળી ગયા છે. જો મસાલો ભરપૂર છે. આમ છોકરાઓ કોઈ બાળકો ખાય ને દૂધી, મેથી, પાલક આવી રીતે બનાવી ખવડાવવાના. તમે જોઈજો આ રીત કેવી સરસ બને છે. પછી આ જોઈ તમે બનાવજો ચોક્કસ, બહુ સારા મુઠિયા બનશે સરસ. જો આવી રીતે બે હાથે દબાવવાનું, પછી આમ પારવા પારવા ગોઠવવાના, એક ધારા નહીં, નકર વરાળ એકાબીજાને વળે નહીં, છૂટા મેકવાના. જો મુઠિયા વાળીને બરાબર રેડી ગોઠવી દીધા છે. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈએ. તો આ રીતે ઢાંકવાનું ઢાંકણ, કોટનનું કપડું લેવાનું, એમાં ડીશ મેકવાની, ડીશ મેકીને આમ રાખવાની એટલે પરસેવા ન વળે, અંદર ન જાય, કપડું સૂસી લે પરસેવો, બસ બીજું કાંઈ માથે કાંઈ નહીં. આમ આ રીતે બાફવાનું ઢોકળા. ઢાંક્યા પછી આપણે દસ મિનિટ રહેવા દેવાના, પછી આપણે જોઈ લઈશું બફાણા છે કે નહીં. હવે આપણે દસેક મિનિટ થવા આવી છે, જરાક જોઈ લઈએ બફાઈ ગયા છે કે જોઈ લઈએ. બફાઈ ગયા, જો અંદર કાચા નથી, બધા હાવ આખા બફાઈ ગયા છે. કાચા હોય ને તો સફેદ દેખાય, નથી. સરસ બફાઈ ગયા છે, રેડી થઈ ગયા છે બફાઈ. હવે આપણે ગેસ બંધ કરી દઈએ, ઘડીક ઠરવા દઈએ, ઉતારી લો નીચે નીચે ઉતારી લો, ઘડીક ઠંડા પડવા દઈએ, પછી કટકા કરીને વઘારશું.
મુઠિયા આપણે ઠંડા થઈ ગયા છે, જો કટકા કરી લીધા, કેવા સરસ છે પોસા. જો શીકણા નથી થયા ને એવા છૂટા થયા સરસ. અને આપણે ગેસ જાગવી દીધો છે, તેલ મેકવાનું છે અને વઘાર માટે તેલ, રાઈ, એક ચમચી જીરું, લીલા મીઠા લીમડાના પાન, તલ, હિંગ ને ઉપર ધાણા. હવે આપણે તેલ નાખીએ, ત્રણ ચાર ચમચા જેટલું નાખીએ. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ નાખીએ, એક ચમચી જેટલી રાઈ છે. રાઈ થોડીક વધુ નાખવાની મુઠિયા ઢોકળામાં. રાઈ તતડે એટલે આપણે જીરું નાખી દઈએ. જીરું નાખ્યું, હવે તલ નાખી દેવાનું, પછી હિંગ એક ચમચી, મીઠા લીમડાનું પાન. હવે આપણા જે ઢોકળાના કટકા હતા ને એ આમાં નાખી દેવાના. આપણે આમ બે ચમચી હલાવવાનું, ભાંગે નહીં, જો આખા રે. જોઈ લો કેવા સરસ છે વઘાર. જો આ રીતે આ ઢોકળા બનાવીજો અને ખાઈને કહેજો કેવા સરસ ઢોકળા બન્યા છે. ચોક્કસ આ રીતની ઢોકળા બનાવીજો તમે. બધું ભરપૂર શાકભાજી આવ્યું છે ને તે બહુ સરસ થયા છે. હવે ઉપર આપણે કોથમીર ભભરાઈ દેવું. જો આ રેડી બની રેડી થઈ ગયા છે. ગેસ બંધ કરી દઈએ. હવે આપણે નીચે ઉતારી લઈએ.